અને Rajkot GST કચેરીમાં કાર કોન્ટ્રાક્ટરને લઈને મોટો ખુલાસો થયો. સરકારી કચેરીમાં ખાનગી પાર્સિંગના વાહનો મૂકવાનો ખેલ આખો હતો, તો ખાનગી પાર્સિંગમાં આરટીઓનો ટેક્સ અને વીમાની રકમ બચાવવાનો આ ખેલ. રાજકોટ જીએસટી અધિકારીની કારમાં તોડફોડની એફઆઈઆર બાદ આ સમગ્ર વાતનો ભાંડો ફૂટ્યો છે. કારના ડ્રાઈવરે ગુજરાત ફર્સ્ટની સાથે વાતચીત કરી કે છેલ્લા નવ મહિનાથી કાર સીજીએસટીની ઓફિસમાં ચલાવતા હોવાનો સ્વીકાર કર્યો.
અરે અહીંયા હું અહીંયા આવતો હતો તો મને અહીંયા પકડો.
કઈ જગ્યાએ?
હા, અહીંયા આપણે શું કહેવાય, આયકર ભવનની સામે રેસકોર્સમાં. મેં આમથી આમ ઘણા, અરે ઘણા મેં આમથી આમ આટા મરાવ્યા, પણ હવે
તો શું કામ નીકળો? તો મેં તમને તારા ભાઈને કીધું તું કે ગાડી લઈને નીકળતા જ નહીં, પછી શું કીધું?
પણ હવે હું હવે હવે
હા, એટલે કોણ હે?
પ્રેસ વાળા હજી અહીં ઊભા હે બધા.
ગાડી લઈને જ નતો નીકળવાનું, મેં તને કાલે કીધું હતું રાત્રે.
હા હા હા
હા, એને કહેવાનું, એને કહે ને કે બે દિવસ મેં ગાડી લઈને ગયો તો ખાલી, બરોબર?
હા હા વાંધો ના,
હા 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 બાકી તો એમ કે રિપેરિંગમાં હતી એટલે સમજાણું, એમ જ કહેવાનું.
વાંધો ના, એ હા.
અને આજ મુદ્દે વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, રાજકોટ કચેરીમાં કાર કોન્ટ્રાક્ટને લઈને એક મોટો ખુલાસો થયો, શું વધુ વિગતો?
રાતા, ચોક્કસપણે એક અકસ્માત અને એક અકસ્માત બાદ અનેક એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. કોઈ પણ સરકારી કોન્ટ્રાક્ટ ગાડીઓનો દેવામાં આવે તો તેમાં પ્રાઇવેટ પાસિંગની ગાડીઓ એલાઉડ નથી, ટેક્સી પાસિંગ જોઈએ, આ નિયમ છે, સરકારી નિયમ છે. પરંતુ જે સેન્ટ્રલ જીએસટીની ઓફિસ છે તેમાં આડેધડ રીતે કોન્ટ્રાક્ટરો આપી દેવામાં આવે છે. ગાડી નંબર બીજા હોય છે, રિયલમાં ગાડી બીજી ચાલતી હોય છે. ટેક્સી પાસિંગની અમુક જૂજ માત્રામાં જ ગાડી હોય છે, બાકી બધી જ પ્રાઇવેટ પાસિંગ. એટલે પ્રાઇવેટ પાસિંગ રાખવા પાછળનું કારણ પણ હું સમજાવી દઉં. પ્રાઇવેટ પાસિંગ જ્યારે થતું હોય છે ત્યારે આરટીઓનો ચાર્જ ડબલ થતો હોય છે. પ્રાઇવેટ પાસિંગ ગાડી હોય છે તો અમુક ગાડી બે વર્ષે કે એક વર્ષે પછી છ મહિને એનું પાસિંગ કરાવવાનું હોય છે. એટલા માટે આ પાસિંગ કરાવવાનું હોય છે કે જે ગાડી છે તેની વિઝિબિલિટી, એટલે ગાડી ચલાવવા લાયક છે કે નહીં તેનું આખું કમ્પ્લીટ સર્ટિફિકેટ હોય તો જ આરટીઓ છે તેનું પાસિંગ કરતું હોય છે, અન્યથા તેને રદ કરે છે. જો પ્રાઇવેટ પાસિંગની જગ્યા હોય તો તેમાં સસ્તામાં પતતું હોય છે, એટલા માટે ટેક્સી પાસિંગ છે તે લોકો રાખતા નથી. ટેક્સી પાસિંગના જે નિયમો છે તે આકરા છે, કારણ કે જે ટેક્સી પાસિંગ હોય તો તેમાં જે વીમો છે તે પણ વધારે આવતો હોય છે. એટલા માટે કોન્ટ્રાક્ટરો છે તે અધિકારીઓ સાથેની સાંઠગાંઠના કારણે ગાડી નંબર બીજા દેખાડે છે બિલમાં અને રિયલમાં બીજી ગાડી હોય છે. બીજી બાજુ આ અકસ્માત થયા પછી એક આરટીઆઈ આરટીઆઈ કરી ને તેમાં પણ એક ચોંકાવનારો ખુલાસો થયો કે આ ભાઈનો કોન્ટ્રાક્ટ છે તે બે હજાર ત્રેવીસમાં તો પૂર્ણ થઈ ગયો છે, છતાં પણ હજી કોન્ટ્રાક્ટ રાખવામાં આવ્યો છે.
જી રહીમ.
આ માત્ર એક કચેરી નહીં પરંતુ ગુજરાત સરકારની અનેક કચેરીઓમાં આ જ પ્રકારની લાલિયાવાડી ચાલુ છે.
જી જી રહીમ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
જી.